टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
શ્રી ગણેશાય નમઃ. ઉમા મહેશ્વરાભ્યામ નમઃ. વંદે દેવયુમાપતિ સુરગુરુ, વંદે જગત્કારણમ, વંદે પન્નગભૂષણં મૃગધર, વંદે પશૂનાં પતિ, વંદે સૂર્ય શશાંકવહ્નિનયનમ, વંદે મુકુંદં પ્રિયા, વંદે ભક્તજનાશ્રયં ચ વરદં, વંદે શિવાં શંકરં, વંદે શિવાં શંકર. હર હર મહાદેવ. પરમ પવિત્ર શ્રાવણ માસમાં newscapital ચેનલના માધ્યમથી પવિત્ર માસમાં ભગવાન શિવ કથાનો અનન્ય લાહો પ્રાપ્ત કરીએ. આવો શિવકથામાં મંગલ પ્રવેશ કરીએ. ગઈકાલે ચર્ચા કરી સુંદર મજાના ભગવાન શિવ વિવાહની. સુંદર સત્કાર થયો, સુંદર મજાના સામૈયા થયા, ભગવાનનું લગ્ન સંપન્ન થયા. એક માં દીકરીને પ્રતિવત ધર્મ અને એનો મહિમા આજના યુગની અંદર કદાચ એવું લાગે, શિવપુરાણમાં જે વર્ણન છે, આવો એનું શ્રવણ કરીએ. તો પ્રતિવત નારી સદાય સૌ તો પહેલા ધર્મ પરાયણ રહેવું જોઈએ. ધર્મમય જીવન.
સુંદર મજાનો શુદ્ધ બુદ્ધિ, સાત્વિકતા પ્રભાવી, છળ કપટ ત્યજી દેવી, વૃદ્ધ ઘરના માતા પિતાની સેવા કરવી, વડીલોનો આદર કરવો, લાલન પાલન કરવું. પતિ જ્યારે પરદેશમાં હોય એ દિવસોમાં શૃંગાર ન કરવો. જો આવું કરવામાં આવે તો એનું ધર્મનું ખંડન થાય. કટુ વચન બોલવાના જોઈએ. ગુપ્ત વાત હોય એની ગુપ્તતા રાખવી જોઈએ. પતિની આજ્ઞા લીધા સિવાય કોઈ પણ તીર્થ યાત્રા જવું ન જોઈએ. પ્રતિવતા નારીએ પતિનું ઉચ્છિષ્ટ એટલે કે ખાતા જે વધેલું અન્ન એને પ્રસાદની જેમ ગ્રહણ કરવું જોઈએ. અન્નનો ભાગ કાઢ્યા વિના કદાપી ભોજન ન કરવું જોઈએ. દેવતાઓની પૂજા અર્ચના કરવી જોઈએ. ઘરમાં મંગલ માંગલિક પ્રસંગ હોય એ દિવસે હળદર, રોલી, સિંદૂર, કાજલ એના ભાલમાં, કપાળમાં સૌભાગ્યનું તિલક, ષોડ શૃંગાર આ બધું હોવું જોઈએ. કોઈ પણ જાતના વિષાદમાં ન હોવા જોઈએ. સદાય પરિવારના જે પણ સદસ્યો છે એના પ્રત્યેનો ભાવ, પ્રેમ હોવો જોઈએ અને પોતાના પતિના પગલે સુખી અને દુખી. આવો સુંદર એક સંદેશ માં ભગવતીને એક મા તરીકે સંસારમાં દીકરીનું કલ્યાણ કેવી રીતે થાય એ માં એને સારી રીતે સમજાવી શકે.
ત્યાર પછી શિવપુરાણમાં રુદ્ર સંહિતા ચતુર્થ ખંડ કુમાર ખંડની અંદર ભગવાન શિવનો વિવાહ થયો. શિવ પાર્વતીનું દાંપત્ય જીવન, એની કથા શિવપુરાણના ચતુર્થ ખંડમાં આગળ વર્ણન કરી છે. આવો એને શ્રવણ કરીએ. વંદે વંદન તુષ્ટમાનસમપ્રી પ્રેમમ પ્રિયમ પ્રેમદમ પૂર્ણમ પૂર્ણકરમ પ્રપૂર્ણ નિખિલે શ્રીકૈવાસમ શિવમ સત્યમ સત્યમયમ ત્રિસત્ય વિભવમ સત્યમ પ્રિયમ સત્યદામ વિષ્ણુ બ્રહ્મનુતમ સ્વકીય કૃપયો પાતં કૃતિ શંકરમ. ભગવાન શિવ વંદે વંદન તુષ્ટ માનસમતી પ્રેમમ પ્રિયમ પ્રેમદમ, કે જેની સ્મરણ કરવાથી, જેની વંદના કરવાથી મનમાં પ્રેમ જાગે. સત્યમ સત્યમ મયમ ત્રિસત્યમ, ભગવાન શિવ માટે સત્યમ સત્યમ ત્રિસત્યમ, જગતનું સત્ય એ જ ભગવાન શિવ છે, એ જ મહાદેવ છે. અને કેવો મહાદેવ? સત્યમ પ્રિયમ સત્યદમ, સત્યમ પ્રિયમ, ભગવાન શિવને સત્ય પ્રિય છે. એવા શિવને હું વંદન કરું છું. ભગવાન શિવ વિવાહ થયો, સુંદર મજાનું દરેક દેવતાઓનો સત્કાર થયો. દરેક દેવતાઓને હિમાલય એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ, ઘણો સમય જાન રોકાઈ. દરેક દેવતાઓને ઉપહાર આપ્યા.
અને જાનને વિદાય કરી છે. એક બાપ માટે દીકરીનું વિદાય પ્રસંગ, કારણ કે દીકરી જે છે ને એક સાથે બે કુળને તારે. કેવી રીતે? તો એક બાપનું કુળ કે જ્યાં જન્મ લીધો છે, ઉત્તમ કુળમાં જન્મ એટલે બાપનું કુળ, અને પછી લગ્ન કરી અને જ્યારે બીજા કુળમાં જાય એટલે પોતાના સાસરે, એટલે એ કુળને પણ તારે. એટલા માટે દીકરી બે કુળને તારે. સંસારમાં મા બાપની આંખ ક્યારે ભીની થાય? જ્યારે ગમે તેવો બાપ હોય પણ દીકરીને જ્યારે વિદાય કરે, પછી ભલે હિમાલય પોતે હોય, અંતે તો એ બાપ છે ને. મેના દેવી આંખમાંથી આંસુ છે, હિમાલય. અને એક કવિ કહે છે ને, એ કાળજા કેરો કટકો મારો એ હાથથી છૂટી ગયો, કાળજા કેરો કટકો મારો, કાળજા કેરો કટકો મારો હાથથી છૂટી ગયો. સમયની એક એક ધારાને જુઓ સાહેબ. બાપની આંખ રડે, માના આંખમાંથી ચોધાર આંસુ, હૈયા ભરાયા છે. દુનિયાનો ગમે તેવો બાપ હોય પણ આજના યુગની અંદર જ્યારે કહેવાનું થાય તો મા બાપની આંખમાં બે વાર આંસુ આવે. એક દીકરી જ્યારે ઘર છોડે ત્યારે અને બીજા જ્યારે દીકરા તર છોડે ત્યારે. મા બાપની આંખમાં આંસુ, બારે હૈયે દુનિયાનો ક્રમ છે. દીકરીને વિદાય કરી છે, ઉપહાર આપ્યા, જાન હિમાલયથી કૈલાસ પર્વત પર ભગવાન શિવ અને પાર્વતીનું આગમન થયું. ભગવાન શિવ અને પાર્વતી સુંદર મજાનું ભગવાનનું લાડ પ્યાર, પણ દેવતાઓને તો એમનો સ્વાર્થ, કારણ કે તારકનો વધ ભગવાન શિવપુત્ર કાર્તિકેયના હાથે. બ્રહ્માજી કહે છે કે ભગવાન શિવજીની વંદના કરી છે અને ભગવાન શિવને ત્યાં સર્વસમર્થ જે પુત્રની કામના ઉત્પત્તિ માટે ભગવાન શિવજીના લગ્ન પાર્વતીજી સાથે થયા છે, એવો પુત્ર, એનું નામ કાર્તિકેય. કેવી રીતે જન્મ્યા, તારકાસુરનો વધ કેવી રીતે કર્યો, તો શિવકથામાં એનું વર્ણન છે. બ્રહ્માજી આ કથા પ્રસંગને બ્રહ્માજી કહે છે કે આ શિવકુમાર ગંગાથી ઉત્પન્ન થયા, એની જે કૃતિકાઓ, જે છ સ્ત્રીઓ, છ કૃતિઓ દ્વારા એનું લાલન પાલન પોષણ થયું. છ સંતુષ્ટિ માટે છ મુખને ધારણ કર્યા અને કૃતિકાઓ દ્વારા એનું પાલન થયું, એટલે એ પુત્રનું નામ કાર્તિકેય નામ પડ્યું. ભગવાન શિવ અને ગિરિજા ની સેવાની અંદર Kartikeya લાગ્યા છે. ભગવાન શિવજીનું હૃદય દ્રયાળ થયું છે, કારણ કે એક પુત્રને દેવતાઓને સોંપવાનો. ભગવાન શિવજીએ દેવતાઓએ પ્રાર્થના કરી કે પ્રભુ, આપનો પુત્ર કાર્તિકેય અમને આપો. સેનાપતિ શિવજીની આજ્ઞા મળી, બ્રહ્મા વિષ્ણુ બધા દેવો એકત્ર થઈ ગ્રહની આગળ ચાલ્યા છે અને રણક્ષેત્રના મેદાનની અંદર યુદ્ધ થયું. પહેલા દેવતાઓ યુદ્ધ કરે છે, ત્યાર પછી વીરભદ્ર અને તારકાસુરનું ભયાનક યુદ્ધ થયું. અસુરની સેના રણથી વિમુખ બની અને ત્યાર પછી અસ્તવ્યસ્ત થયેલી આ સેના તારકાસુર ક્રોધમાં ભરાયો. 10,000 ભુજાઓ ધારણ કરી સિંહ ઉપર સવાર થઈ અને દેવગણને મારવા માટે આવ્યો છે. ત્યાં જ પરમ પ્રચંડ અપ્રમેય બ્રહ્માજી કહે છે કે જ્યાં દેવતાઓ ઉપર પ્રહાર કરવા આવ્યો એ જ સમયે શંકર સુવન શંકર પુત્ર સ્વામી કાર્તિક એકદમ પ્રહાર કરી અને છ મુખવાળા કાર્તિકેય તારકની ઉપર પ્રહાર કર્યો છે. સંહાર કરનાર કુમાર, બંનેનું યુદ્ધ થયું. ભગવાન બ્રહ્માજી કહે છે કે શંકરના તેજથી સંપન્ન કુમારે શક્તિથી તારકાસુર પર પ્રહાર કર્યો અને તારકાસુરના બધા અંગ છિન્ન ભિન્ન બન્યા અને સંપૂર્ણ અસુરગણ ત્યાં પરાસ્ત થયો અને અહીંયા તારકાસુર ધરાશયી થયો, એનું પ્રાણ પંખેરું ઉડી ગયું. તારકાસુર એનું પ્રાણ પંખેરું ઉડ્યું. દેવતાઓ જય જયકાર કર્યો છે. અહીંયા આ બાજુ તારક માર્યો. બધા દેવતાઓએ ભગવાન શિવ અને કાર્તિકેયનો જય જયકાર કર્યો.
ભગવાન શિવ કાર્તિકેયને લઈ કૈલાસ પર આવ્યા છે અને કાર્તિકેયનો યશગાન, એના ગુણ દેવી ગિરિજા મા ઉમાને, સંસારમાં જ્યારે પુત્ર સારું કર્મ કરે, સારા કામ કરે, એટલે માતા પિતાને આનંદ થાય. અહીંયા કાર્તિકેય એમણે તારકાસુરને માર્યો, માતા પિતાને હર્ષ થયો, આનંદ થયો. ભગવાન શિવ અને પાર્વતીએ અનેક વરદાનો આપ્યા, અભયદાન આપ્યા. શિવ અને પાર્વતી પુત્રના વખાણ દેવતાઓ કરે અને આ વખાણ આનંદપૂર્વક એમણે શ્રવણ કર્યા છે. કાર્તિકેય સ્વામીનું શિવકુમાર દેવતાઓ અનન્ય પ્રેમ કરવા લાગ્યા. બ્રહ્માજી આ કથા ઋષિ મુનિઓને કહે છે, ત્યારે સૂતજી કહે છે કે આ એક પુત્ર જેનું નામ કાર્તિકેય, જે અનેક કૃતિકાઓથી ઉત્પન્ન બન્યા, તારકાસુરનો વધ કર્યો, અને બીજા પુત્ર એમના જેનું નામ શ્રી ગણેશ. ગજાનનમ ભૂતગણાદિસેવિતમ કપીતજંબુફલચારુભક્ષણમ ઉમાસુતમ શોકવિનાશકારકમ નમામિ વિઘ્નેશ્વર પાદ પંકજમ. નારદજી કહે છે કે પિતાજી, મને ભગવાન શિવજીના બીજા પુત્ર ગણેશ એમની પણ કથા મને સંભળાવો. બ્રહ્માજી કહે છે કે ગણેશ ભગવાન જેનું નામ લેતા જ જગતના બધા વિઘ્નો દૂર થાય એવા ગણેશ, એની કથા કે જે કથાથી ભગવાન ગણેશ એટલે ગણાનામ પતિ ઇતિ ગણપતિ, જે ગણનું આધિપત્ય કરે એને ગણપતિ કહેવાય. ભગવાન ગણપતિમાં સંપૂર્ણ દયા, જ્ઞાન અને એવા ગણેશની કથા અહીંયા નારદજી બ્રહ્માજીને પૂછે છે અને બ્રહ્માજી એવા ગણેશની કથા આપણને કહે છે. જે કથા આપણે આવતીકાલે શ્રવણ કરીશું. આઈએ ભગવાન શિવનું સ્મરણ કરીએ. હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
શિવ ગંગાધરાય, શિવ ગંગાધરાય, હર હર ભોલે નમઃ શિવાય.
શિવ ગંગાધરાય, શિવ ગંગાધરાય, હર હર ભોલે નમઃ
શિવાય. શિવ ગંગાધરાય, શિવ ગંગાધરાય, હર હર ભોલે નમઃ શિવાય.
શિવ ગંગાધરાય, શિવ ગંગાધરાય, હર હર ભોલે નમઃ
શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે
નમઃ શિવાય. ઓમ હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ હર હર ભોલે નમઃ
ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.